જે ધર્મ સંપ્રદાયો ઈશ્વરના અવતારમાં માને છે તેમનામાં સ્વાભાવિક રીતે ઈશ્વર પ્રત્યે બાળક તરીકે પ્રેમ દર્શાવવાનો ભાવ જન્મ્યો છે અને વિકસ્યો છે. મુસલમાનો માટે બાળક તરીકે ઈશ્વરનો ભાવ અસંભવિત છે. તેઓ આવા વિચાર માત્રથી જ ત્રાસી ઉઠશે અને દૂર ચાલ્યા જશે. ખ્રિસ્તીઓ અને હિન્દુઓ તેનો અનુભવ સરળતાથી કરી શકશે, કેમ કે તેમની સામે બાળક ઈસુ તથા બાલકૃષ્ણ હાજર છે. ભારતની સ્ત્રીઓ બહુધા પોતાની જાતને કૃષ્ણની માતા તરીકે ગણે છે. ખ્રિસ્તી સ્ત્રીઓ પણ એવા ભાવ ધારણ કરી શકે કે પોતે બાલ ઈસુની માતા છે, અને તે ભાવ પશ્ચિમના દેશોમાં જેની અત્યંત જરૂર છે તે ઈશ્વરના દિવ્ય માતૃભાવનું જ્ઞાન લાવશે. ઈશ્વર અંગે ભય તથા પૂજ્ય ભાવના વહેમો આપણા અંતરમાં બહુ ઊંડા મૂળ નાખીને બેઠા છે અને ઈશ્વર સંબંધી આ ભય, પૂજ્ય ભાવ, ભવ્યતા, ઐશ્વર્ય તથા મહિમાના આપણા ભાવોને પ્રેમ ભાવમાં સંપૂર્ણ રીતે લીન કરી દેતા ઘણા વર્ષો લાગશે. પ્રેમનો આ દૈવી આદર્શ માનવ જીવનમાં એક વધુ પ્રકારે પ્રગટ થાય છે. તે મધુરભાવ તરીકે ઓળખાય છે અને તમામ ભાવોમાં આ સર્વોચ્ચ ભાવ છે. તે ખરેખર આ સંસારના શ્રેષ્ઠ પ્રેમની અભિવ્યક્તિ ઉપર આધાર રાખે છે અને આ પ્રેમ માણસે અનુભવેલા પ્રેમના સર્વ પ્રકારમાં સૌથી વધુ પ્રબળ છે. સ્ત્રી અને પુરુષ વચ્ચેના પ્રેમ સિવાય એવો કયો અન્ય પ્રેમ છે કે જે મનુષ્યની સમસ્ત પ્રકૃતિને હચમચાવી નાખે છે, જે મનુષ્યના પ્રત્યેક પરમાણુમાં ગતિશીલ છે, જે તેને પાગલ બનાવે છે અને જે તેની પોતાની પ્રકૃતિનું વિસ્મરણ કરાવી દે છે, તેનું રૂપાંતર કરે છે અને કાં તો તેને દેવ અથવા તો દાનવ બનાવે છે. આ મધુર દેવી પ્રેમના સ્વરૂપમાં ઈશ્વર આપણો પતિ છે. આપણે સૌ સ્ત્રીઓ છીએ. ઈશ્વર સિવાય આ સંસારમાં પુરુષ કોઈ નથી. કેવળ તે એક જ પુરુષ છે. આ આપણો પ્રિયતમ છે. જે પ્રેમ પુરુષ સ્ત્રીને આપે છે અથવા સ્ત્રી પુરુષને આપે છે તે સમગ્ર પ્રેમ અહીં ઈશ્વરને અર્પણ કરવાનો હોય છે.